Quest Foundation દ્વારા પ્રકાશિત મેગેઝિન મા સ્વામીની પ્રેરણા. આ વખતનો વિષય છે જીવનની સાર્થકતા. જીવનની સાર્થકતાનો માર્ગ. લેખિકા રેખાબેન વિરાણી. જન્મ મરણની આ નિરંતર ઘટમાળ ચાલી રહી છે. તેમાં જન્મ એ આપણી કોઈ ચોઈસ નથી, તેવી રીતે મૃત્યુ પણ ક્યારે, ક્યાં, કેવી રીતે થવું એ આપણી ચોઈસ નથી. પરંતુ આ જન્મ અને મરણ વચ્ચેનો જે સમય છે તે છે જીવન, અને જીવન કેવું જીવવું તેમાં ચોઈસ આપણી છે. આપણી પસંદગી પ્રમાણે આપણે આપણું જીવન જીવવાનું આયોજન કરી શકીએ છીએ. એક છે સફળતા અને બીજું છે સાર્થકતા. બંને વચ્ચે ઘણું અંતર છે. દરેક ક્ષેત્રમાં દરેક વ્યક્તિ સફળ બનવા માટે પ્રયત્નશીલ છે. શિક્ષણના ક્ષેત્રે દરેક વિદ્યાર્થી એ ટુ ઝેડ ડિગ્રી મેળવવા માટે પ્રયત્નશીલ છે. જોબ કરતો યુવાન પ્રમોશન મેળવવા માટે રાત દિવસ કામ કરે છે. વેપારના ક્ષેત્રે પણ સંપત્તિ કેમ વધે તેનું જ લક્ષ્ય હોય છે. ભૌતિક જગતના હર એક ક્ષેત્રે સફળતા મેળવવા હર એક વ્યક્તિ આતુર છે. આ બધા પ્રયત્ન કરવા છતાં સફળતા મળવી કે ન મળવી તે આપણા હાથની વાત નથી, તે આપણે અનુભવી શકીએ છીએ. પરંતુ જીવનને સાર્થક કરવાનો વિચાર તે ચોઈસ છે, તે પુરુષાર્થ છે, તે પસંદગી છે, તે પગદંડી છે શિખર સુધી પહોંચવાની. જીવનની સાર્થકતા શેમાં? જીવનને ગુણોની રાહ તરફ લઈ જવું, જીવનમાં ગુણોનો આવિર્ભાવ, જીવનને ગુણ પુષ્પોથી મહેકતું મધમધાયમાન બનાવવું તે છે જીવનની સાર્થકતાનું પહેલું કદમ. જીવનને સાર્થક કરવા પ્રભુ મહાવીરે વ્યવહાર ધર્મના ચાર માર્ગ બતાવ્યા છે: દાન, શીલ, તપ અને ભાવ. મોક્ષ માર્ગનું પ્રથમ અંગ દાન. તીર્થંકર પરમાત્મા પણ દીક્ષા ગ્રહણ કરે તે પહેલા એક વર્ષ સુધી પ્રતિદિન એક કરોડ આઠ લાખ સોના મોહરનું દાન ખુદ કરી દાન ધર્મની શ્રેષ્ઠતા, આવશ્યકતા અને મહિમા સમજાવે છે. દાન તે મોક્ષ માર્ગની પ્રધાન અને પ્રથમ સીડી છે. શાસ્ત્રમાં પણ અનેક જગ્યાએ દાનનું વર્ણન જોવા મળે છે. દાનના અનેક પ્રકાર છે. તેમાં અભયદાન, જ્ઞાનદાન, સુપાત્રદાન આ શ્રેષ્ઠ દાન કહી શકાય.
દાનની મમત્વ ભાવ, મારા તારાનો ભાવ મનમાંથી નીકળી જાય છે. મનમાં સમતા ભાવનો ઉદય થાય છે. મનની નેગેટિવિટી દૂર થાય છે. લેવા કરતાં આપવામાં જે સુખ છે તેનો અનુભવ થાય છે. પરિગ્રહ નામનો ગ્રહ અનંતકાળથી જીવને સંસારમાં પરિભ્રમણ કરાવે છે, ત્યારે જીવનને સાર્થક કરવા પ્રભુ મહાવીરે અપરિગ્રહ, અનેકાંતવાદ અને અહિંસાનો સંદેશ જગતને આપ્યો છે. આ પ્રભુ મહાવીરનો અમૂલ્ય સંદેશ જો જીવનમાં તાણાવાણાની જેમ વણાઈ જાય ત્યારે પરિગ્રહ પ્રત્યેનો મૂર્છાભાવ, આસક્તિભાવ છૂટે, માન્યતા અને મતાગ્રહ તૂટે, જીઓ ઓર જીને દો નો ભાવ જાગે, એ જ જીવનની સાર્થકતા હોઈ શકે. શીલ, સદાચાર તે જીવનને સાર્થક કરવા માટેની નીવ છે. જીવનરૂપી બાગમાં જો શીલ અને સદાચાર હોય તો જ અનેક સુગંધી અને સુંદર ગુણ પુષ્પોનું સંવર્ધન થાય છે. વિજય શેઠ અને વિજયા શેઠાણી લગ્ન ગ્રંથિથી જોડાયા, પરંતુ ઉત્તમ અદ્ભુત શીલનું સેવન કરી જીવનને સાર્થક બનાવ્યું. તપ, દેહ ઉપરના આસક્તિ ભાવને તોડવા માટે તપ છે. તપ ખૂબ જ જરૂરી છે, પરંતુ માત્ર આહારને છોડવો તે જ તપ નથી, પરંતુ સ્વાદ અને સંજ્ઞાની આસક્તિમાંથી મુક્ત બનવાનો પ્રયત્ન તે છે તપ. ઈચ્છા નિરોધ તપ. આ પ્રભુ વીરનું સૂત્ર ઘણું જ સુંદર સમજાવી જાય છે. જેમ જેમ ઈચ્છાઓ ઘટવા લાગે તેમ તેમ મન શાંત બને છે, અશુભ વિચારો છૂટી જાય છે, તે છે તેમાં તૃપ્તિ, સંતોષનો અનુભવ થાય છે. આ સમ્યક તપથી જીવનની સાર્થકતા અનુભવાય છે. ભાવ, ભાવની પ્રધાનતા અને ભાવની વિશેષતા બતાવતા જ્ઞાની ગુરુ ભગવંતો બતાવે છે, ભાવે ભાવના ભાવીએ, ભાવે દીજે દાન, ભાવે ધર્મ આરાધીએ, ભાવે કેવળ જ્ઞાન. ક્રિયા એક સમાન હોય, અનુષ્ઠાન એક સરખું હોય, પરંતુ ભાવ અલગ અલગ હોય તો ભાવ પ્રમાણે જ ભવિષ્યનું નિર્માણ થાય છે. જેમ સમુદ્રમાં ભરતી આવે ત્યારે ત્યારે સમુદ્રનો કચરો બહાર કિનારે ફેંકાઈ જાય છે, તેવી રીતે આપણા ભીતરમાં પણ ઉત્કૃષ્ટ ભાવ આવે ત્યારે અંદરમાં રહેલા દોષ અને દુર્ગુણ રૂપી કચરો બહાર નીકળી જાય છે અને જીવન નિર્દોષતા, નિર્મળતા અને પવિત્રતાથી પ્રકાશિત થઈ જાય છે. અને આ જ છે જીવનની સાર્થકતા. અસ્તુ.